જય માતા ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત પુસ્તક ચેનલમાં. આજે તારીખ 7 જાન્યુઆરીની આજની સવારની હવામાન અપડેટની અંદર માહિતી મેળવીએ તો ગુજરાતમાં આજથી 4 દિવસ માવઠાના વરસાદને લઈને આગાહી. તો ગુજરાતની અંદર પડી શકે છે કમોસમી વરસાદ. તો ગુજરાતના કયા કયા વિસ્તારની અંદર આજથી વાતાવરણમાં પલટો જોવા મળશે અને વરસાદ કયા કયા જિલ્લાની અંદર પડી શકે છે, કયા કયા જિલ્લામાં વધારે ખતરો જોવા મળી રહ્યો છે તેની સંપૂર્ણ માહિતી મેળવીશું. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઈક આપીને શેર કરી દેજો. આજથી ગુજરાતની અંદર 4 દિવસ માવઠાના વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. ખાસ કરીને જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થઈ રહ્યું છે, સાથોસાથ અરબી સમુદ્રની અંદર જે સિસ્ટમ હતી તે ગુજરાતની એકદમ નજીક છે. આ બંને સિસ્ટમને કારણે ગુજરાતના વાતાવરણમાં આજથી પલટો જોવા મળશે. તેમજ 8 અને 9 તારીખ દરમિયાન એમ 2 દિવસ ગુજરાતની અંદર માવઠાના વરસાદની સંભાવના રહેલી છે. આ સાથે જ ગુજરાતની અંદર આવનારી 10-11 જાન્યુઆરી સુધી ગુજરાતના વાતાવરણમાં પલટો જોવા મળે તેવી પણ આગાહી કરવામાં આવી રહી છે. આજથી સાંજ દરમિયાનથી ગુજરાતના અલગ અલગ વિસ્તારની અંદર વાતાવરણમાં પલટો આવે તેવી સંભાવના રહેલી છે. જેમાં દક્ષિણ ગુજરાતના સુરત, વલસાડ, નવસારી, તાપી, ડાંગ એટલા જિલ્લાઓ, જ્યારે મધ્યપ્રદેશ જે પૂર્વ ગુજરાતના વિસ્તાર છે, બોર્ડર લાગુ વિસ્તાર, એ વિસ્તારની અંદર પણ આજે વાતાવરણમાં પલટો જોવા મળે તેવી સંભાવના રહેલી છે. અને 8 તારીખ દરમિયાનથી ગુજરાતના મોટાભાગના વિસ્તારની અંદર વાદળછાયું વાતાવરણ જોવા મળશે, તેમજ ઘાટા વાદળો જોવા મળશે. જેથી ગુજરાતની અંદર સવાર બાદથી એટલે કે બપોર બાદથી ગુજરાતમાં હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા 8 તારીખ દરમિયાનથી નોંધાય તેવી સંભાવના રહેલી છે. અત્યારની આગાહી મુજબ 8 અને 9 એમ 2 દિવસ ગુજરાતની અંદર હળવા સામાન્ય મધ્યમ માવઠાની શક્યતા દેખાઈ રહી છે. જેમાં આપણે જણાવ્યું તે મુજબ કે અત્યાર સુધી ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રમાં શક્યતા નહોતી, પરંતુ સિસ્ટમની વધુ અસરને કારણે ઉત્તર ગુજરાતના જિલ્લાઓ, સૌરાષ્ટ્રના જિલ્લાઓ, દક્ષિણ ગુજરાત, પૂર્વ ગુજરાત અને સાથે જ મધ્ય ગુજરાતના પણ એકાદ વિસ્તારની અંદર હળવા મધ્યમ ભારે વરસાદી ઝાપટા નોંધાય તેવી સંભાવના રહેલી છે. ખાસ કરીને મિત્રો, જે સિસ્ટમ બે સક્રિય છે એટલે કે પસાર થઈ રહ્યું છે, એક અરબી સમુદ્રની લો પ્રેશર સિસ્ટમ સાથે જ એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ મજબૂત છે. આ બંને સિસ્ટમના ટ્રફ એટલે કે તેની લહેરો ગુજરાત સુધી પહોંચી રહી છે. આ લહેરોના કારણે ગુજરાત ઉપર એક ટ્રફ સર્જાશે, જેથી 8 અને 9 તારીખ દરમિયાન હળવા મધ્યમ વરસાદી ઝાપટા જોવા મળી શકે છે. અત્યારની અપડેટ મુજબ 8 અને 9 તારીખ દરમિયાન ઉત્તર ગુજરાતના તમામ સેન્ટરોની અંદર વાદળછાયું વાતાવરણ જોવા મળશે અને ખાસ કરીને રાજસ્થાન બોર્ડર લાગુ વિસ્તારની અંદર હળવા સામાન્ય વરસાદી ઝાપટા નોંધાઈ શકે છે. તો સિસ્ટમ ગુજરાત સુધી પહોંચશે નહીં, પરંતુ તેનો ટ્રફ ગુજરાત સુધી પહોંચશે, જેથી 8 તારીખની વહેલી સવારથી વાતાવરણમાં પલટો રહી શકે છે. સાથે જ હળવા સામાન્ય વરસાદની સંભાવના છે. જેમાં સિલવાસ, નાસિક, આહવા, ડાંગ તેમજ વધઈ, સુબીર, વલસાડ, કપરાડા, વાની, ભવનાથ અંબોશીનો વિસ્તાર, તેની સાથે વ્યારા, નવાપુર, સુરત, બારડોલી, તાપી, બિલીમોરા, ભરૂચ જિલ્લો, અમોદ, રાજપીપળા, નર્મદા, આ દક્ષિણ ગુજરાતના તમામ વિસ્તારની અંદર હળવા મધ્યમ ભારે વરસાદી ઝાપટાની સંભાવના રહેલી છે. જ્યારે પૂર્વ ગુજરાતની અંદર જેમાં બોડેલી હોય, વડોદરા, દાહોદ, ગોધરા, બડલાગ વિસ્તાર તમામ વિસ્તારની અંદર હળવા સામાન્ય વરસાદી ઝાપટા નોંધાઈ શકે છે. ઉત્તર ગુજરાતની વાત કરીએ તો જેમની અંદર ખાસ કરીને કપડવંજ, તેની સાથે હિંમતનગર, લુણાવાડા, ડુંગરપુર એટલે કે અરવલ્લીનો વિસ્તાર, મહેસાણા જિલ્લો, પાટણ, રોડા, સિદ્ધપુર, વડનગર, ખેડબ્રહ્મા, ઈડર, પાલનપુર, આબુ અંબાજી તેમજ ચાણસ્મા, હારીજ, વડનગર, ઈડર, રોડા, મોઢેરા, ચાણસ્મા, માણસા, પ્રાંતિજ આ તમામ ઉત્તર ગુજરાતના વિસ્તારની અંદર વહેલી સવારથી વાતાવરણમાં પલટો જોવા મળશે અને હળવા સામાન્ય વરસાદી ઝાપટા નોંધાઈ શકે છે. ત્યારબાદ મિત્રો બપોર બાદ સૌરાષ્ટ્રના પણ અમુક વિસ્તારની અંદર હળવા સામાન્ય છાંટછૂટ જેવો વરસાદી માહોલ જોવા મળશે, જેમાં વેરાવળ, જુનાગઢ, પોરબંદર, રાજકોટ અને કુતિયાણા આજુબાજુના જામનગરના કોઈ ગામડાની અંદર પણ વાતાવરણમાં પલટો જોવા મળશે. દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓને અસર થઈ શકે છે અને શક્યતા છે. સાથે પૂર્વ ગુજરાતના પણ તમામ જિલ્લાઓને માવઠાની સંભાવના રહેલી છે. જ્યારે ઉત્તર ગુજરાતના પણ મહેસાણા હોય, પાટણ, સિદ્ધપુર, સાબરકાંઠા, બનાસકાંઠા બોર્ડર લાગુ વિસ્તાર, અરવલ્લી જિલ્લો આ તમામ ઉત્તર ગુજરાતના વિસ્તારની અંદર પણ હળવા સામાન્ય વરસાદની સંભાવના, તેની સાથે વાતાવરણમાં પલટો જોવા મળશે અને ઘાટા વાદળો જોવા મળે તેવી શક્યતા રહેલી છે. કારણ કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ મજબૂત છે, તેની લેયરો ગુજરાત સુધી પહોંચશે. તેમજ ગુજરાત નજીક સાવ એક ટ્રફ બંધાવાનો છે. આ ટ્રફને કારણે ખાસ કરીને ઉત્તર ગુજરાત તેમજ જે અરબી સમુદ્રની સિસ્ટમ છે તેના કારણે દક્ષિણ ગુજરાત અને પૂર્વ ગુજરાતની અંદર સાથે સૌરાષ્ટ્રની અંદર હળવા સામાન્ય વરસાદની સંભાવના રહેલી છે. તે ઉપરાંત વાત કરીએ તો 8 તારીખ દરમિયાનની સાંજની અપડેટ દરમિયાન ગુજરાતના મોટાભાગના તમામ વિસ્તારની અંદર વાતાવરણમાં પલટો જોવા મળશે, તેમજ હળવા સામાન્ય વરસાદની સંભાવના રહેલી છે. અત્યારની અપડેટ મુજબ કયા કયા વિસ્તારની અંદર વરસાદની સંભાવના છે તેની માહિતી મેળવીએ તો દક્ષિણ ગુજરાતના સુરત, વલસાડ, નવસારી, તાપી, ડાંગ, ભરૂચ, રાજપીપળા, નર્મદા એ વિસ્તાર, પૂર્વની અંદર દાહોદ, ગોધરા, છોટાઉદેપુર, વડોદરા, લુણાવાડા એટલે કે પંચમહાલ જિલ્લો એટલા વિસ્તાર, ઉત્તર ગુજરાતની અંદર સાબરકાંઠા, બનાસકાંઠા, અરવલ્લી તેમજ પાટણ અને મહેસાણાના પણ મોટાભાગના ગ્રામ્ય વિસ્તારનો સમાવેશ જોવા મળી રહ્યો છે. જ્યારે મધ્યની અંદર ગાંધીનગર, ખેડા અને અમદાવાદના વિસ્તારની અંદર કાંઈક હળવા સામાન્ય ઝાપટા પડી શકે છે, બાકી વાતાવરણમાં પલટો જોવા મળશે. અને સૌરાષ્ટ્રની અંદર અમરેલી જિલ્લો, જુનાગઢ, પોરબંદર, રાજકોટ, સુરેન્દ્રનગર, મોરબી અને બોટાદ એટલા જિલ્લાની અંદર હળવા સામાન્ય વરસાદની સંભાવના દેખાઈ રહી છે. જ્યારે કચ્છ જિલ્લામાં હાલ કોઈ વરસાદની સંભાવના દેખાઈ રહી નથી, પરંતુ વાતાવરણમાં પલટો અવશ્ય જોવા મળે તેવી સંભાવના રહેલી છે. તો આ રીતે ગુજરાતની અંદર 10 તારીખ સુધી માવઠાના વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. આજથી 4 દિવસ એટલે કે 7, 8, 9 અને 10 તારીખ દરમિયાન ગુજરાતની અંદર અલગ અલગ વિસ્તારની અંદર વાતાવરણમાં પલટો જોવા મળશે અને હળવા સામાન્ય વરસાદની સંભાવના રહેલી છે. જેથી ગુજરાતના ખેડૂતોને સાવધાન અને સતર્ક રહેવા વિનંતી. ખેતીલક્ષી કાર્ય હવે મિત્રો પૂરા કરી લેવા જોઈએ, કારણ કે ગુજરાતની અંદર અમુક અમુક વિસ્તારની અંદર ભારે ઝાપટું પણ જોવા મળે તેવી સંભાવના રહેલી છે. અને ખાસ કરીને મિત્રો, આ કોઈ અતિ ભારે માવઠું જોવા મળે તેવી શક્યતાઓ ખૂબ ઓછી જોવા મળી રહી છે, પરંતુ ચોક્કસપણે હળવા મધ્યમ તો કોઈક જગ્યાએ ભારે ઝાપટું પડી જાય તો અપવાદરૂપ રહેશે. તો મિત્રો, આ હતી આજની વહેલી સવારની અપડેટ. ફરી એક નવા વીડિયો સાથે મળીશું.